નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. સુરતમાં સ્ક્રેપનો માલ આપવાના નામે કરોડોની છેતરપિંડી થઈ હોવાની માહિતી સાંપડી રહી છે, જેમાં સાસ ઓવરસીઝ અને રેડિયન્ટ ઓવરસીઝના નામે મોરિશિયસ ભારત વચ્ચેના સ્ક્રેપ સપ્લાયની લાલચ આપી યુવકને વિદેશનું સ્ક્રેપ સસ્તામાં આપવાની વાતમાં ભોળવી કરોડોની છેતરપિંડી આચરી છે. સુરતમાં સ્ક્રેપનો માલ આપવાના નામે કરોડોની છેતરપિંડી થઈ હોવાની માહિતી સાંપડી રહી છે, જેમાં સાસ ઓવરસીઝ અને રેડિયન્ટ ઓવરસીઝના નામે મોરિશિયસ ભારત વચ્ચેના સ્ક્રેપ સપ્લાયની લાલચ આપી યુવકને વિદેશનું સ્ક્રેપ સસ્તામાં આપવાની વાતમાં ભોળવી છેતરપિંડી આચરી છે. સ્ક્રેપનું પેમેન્ટ બે પોઈન્ટ ઓગણીસ કરોડ રૂપિયા લઈ અને માલ આપ્યો ન હતો. આરોપી અરુણ અગ્રવાલ રૂપિયા લઈ માલ નહીં આપી નાસી છૂટ્યો હતો. ઇકોસેલ પોલીસે બાતમીના આધારે અરુણ અગ્રવાલને મુંબઈથી ઝડપી પાડ્યો છે. ઇકોસેલ પોલીસે આરોપીની ધરપકડ કરી વધુ પૂછપરછ હાથ ધરી છે.
એ કોઈ પણ પ્રકારના ધંધા ઉદ્યોગ માટે ખૂબ જ પ્રખ્યાત છે અને તે મુજબ અલગ અલગ વ્યાપારી મિત્રો પોતાનો ધંધો કરવા માટે સુરતમાં વસવાટ કરતા હોય છે. એમાંના એક વેપારી સુધીર કુમાર ગુપ્તા, કે જે પોતે સ્ક્રેપનો વ્યવસાય કરતા હતા, તેમની સાથે અન્ય પેઢીના આરોપી જે છે હાલ નીલમણી, અરુણ અરુણ મખનલાલ અને સંદીપ, એ લોકો પણ તેમના સંપર્કમાં આવેલા અને સંપર્ક બાદ પોતે સ્ક્રેપ સસ્તા ભાવે તેઓને અપાવી શકશે તેવો વિશ્વાસ ફરિયાદીને અપાવેલો અને ફરિયાદી પાસેથી બે કરોડ એક લાખ રૂપિયા જેવી માતબર રકમ મેળવી લઈ અને એક કરોડ અને સાઠ લાખનો પોતે સ્ક્રેપનો માલ આપેલો. બાકીના એકત્રીસ લાખ રૂપિયા ચૂકવવાના બાકી હતા. એ દરમિયાન ફરી વખત તેમણે ફરિયાદીને વિશ્વાસમાં એ રીતે લીધા કે બાકીના જે એકત્રીસ છે, તમે બીજા પણ અમને એકોતેર લાખ રૂપિયા જેવી રકમ આપો, અમે તમને વધારે સ્ક્રેપનો માલ સસ્તા ભાવે અપાવીશું. અને ત્યારબાદ આ રકમ મેળવી લઈ અને ફરિયાદી સાથે વિશ્વાસઘાત કરેલ, જે અનુસંધાને ફરિયાદ નોંધ્યા બાદ આરોપી અરુણ મખનલાલ અગ્રવાલની ધરપકડ કરવામાં આવેલ છે અને આ ત્રણેય પાર્ટનરે સાથે મળી અને પોતે જે પૈસા ફરિયાદી પાસેથી વિશ્વાસઘાત કરી લઈ લીધેલા છે, તેઓના રિમાન્ડ ચાલુ છે. પૂછપરછ કરી હાલની આગળની તપાસ ચાલુ છે. આરોપી અરુણ મખનલાલ અગ્રવાલની હાલ ધરપકડ કરવામાં આવેલ છે. તેઓના ગુનાહિત ઇતિહાસ બાબતે પણ હજી તપાસ ચાલુ છે અને ભવિષ્યમાં જો તેઓના વિરુદ્ધમાં અન્ય કોઈ જગ્યાના, ભારતના કે ગુજરાતના કોઈ પણ ગુના અમારી જાણમાં આવશે તો એ અનુસંધાને વિશેષ તેઓના વિરુદ્ધમાં પણ કાયદેસર કાર્યવાહી કરવામાં આવશે.
Bureau report, Nation Plus News, Surat. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.